પણ એના માસી બધું ઝીણી ઝીણી વસ્તુમાં કહેવાય ને કે મને શીખવાડે છે ને દેવીશાને તે આ ભગવાનનું, માતાજીનું શીખવાડે છે. મેં તો આવું કાંઈ કર્યું નથી ને મને આવી કાંઈ ખબર પડતી નથી. હવે જે જે કરો આમ બે હાથ જોડીને માતાજીને. લે.
આખું ખાઈ જા.
આખું ખાઈ જાય. હવે પગે લાગો માસીને. નહીં નહીં, શીખવાડવા દેવાનું. પગે લાગો એમ, પગે પગે પગે. હા, બસ. વાગ્યાનું દીધું છે લે. એટલે હા, હાલો હાલો. માસીએ જો પગે લાગ્યાના દેવીશાબેનને પૈસા દીધા છે ને કે ભણી ગણીને ઊંચો ડબ્બો ભરી દેશે ને. હવે માસીને પગે તો લાગી લ્યો. બેનની સ્કૂલ છે, જો દેવીશાબેન હિંચકા ખાય છે. એલા હા. હાલો. અરે લે, રોવાનું. હાલો. મમ્મી, દીવાબત્તી.
દીવાબત્તી થઈ ગયા. એ માતાજી, મારી દેવીશાને તો ભણવા બેસે છે, પછી મને રોવાઈ જાય છે.
લે, રોવાનું નહીં મમ્મી.
ભણવા બેસાઈ ગઈ પણ હૈયું ભરાઈ જાય છે.
એડમિશન ખાલી લઈ આવ્યા છે.
હા, એડમિશન લઈ આવ્યા છે ઈ. અને એને ભણવા બેસાડી દેવાની છે. અને એટલે બધા એને અમારે આમાં અમારી યુટ્યુબ ફેમિલી અને હંધાઈ એમને સપોર્ટ આપજો. એટલે અમારી દેવીશા આગળ એટલી વધે, એટલે મારી ભાણકી એટલે એટલી બધી આગળ વધે, એટલી બધી આગળ વધે કે એની કોઈ કમી જ ન રહે. એની માનું જે અમને બધું ઓલું કર્યું છે એમાં હવને મારા આશીર્વાદ છે, એકને નહીં પણ હવને આશીર્વાદ છે. બરોબર છે ને મારી વાત?
હા.
અને હવને એને ખૂબ સુખી કરે અને ખૂબ એમ ભણી ગણીને આમ હોશિયાર થાય એટલી બધી. જો એની માં તો બિચારી ભણી નથી, કાંઈ કોઈ વસ્તુ નથી કરી એની માએ તો. બરોબર છે. પછી જો એટલે આ બધું હંસાન, એટલે 15 વર્ષ સીવવાનું કર્યું, બધું કર્યું. અને છતાંય એનો એન્ડ ન આવે, કોઈ વસ્તુનો એન્ડ નથી આવતો. આ તો મોટું નથી કહેતા કે પંથ લાંબો છે, ઓલું કરો, કામ કરો તો બધું કરો. પણ એટલી બધી શાંતિ ભગવાનને કઈ સુખ શાંતિ એટલી બધી નથી જોતી, પણ ભગવાન રોટલો ખાવા જેવું અમને. હે ભગવાન, માતાજી, હે મારી માં મેલડીમાં, અને જો માં તારા એ હાટુ અમારે કોઈ વસ્તુમાં મેં નામ નથી લીધું, માં તારું જ નામ લીધું. અને જે તું કર ને એ બધું અમને તારી પર ભરોસો છે. અમે કોઈ વસ્તુ કોઈને નથી કીધું, પણ આટલો અમને ભરોસો છે. અને એ તો કીધું કે એના પંથે જ આપણે હાલી જવાનું છે. અને એનો પંથ કાંઈ જેવો તેવો નથી. આ માનો પંથ લઈને બેન ઈ કાંઈ જેવો તેવો નથી. બરોબર છે?
હા, લે.
એટલે તો બરોબર ને તમારે, તમને કહું છું. તો બરોબર છે, કેમ કે અમારો આધાર જ એની ઉપર છે.
નોંધારા કહેવાય, એનો આધાર જ હોય એની પર. પણ એમાં થોડુંક એવું છે કે આ આવ્યા પછી કોણ જાણે પાણી નકરું એટલું બધું ઓલું થાય છે કે શરીર જ નકરું વધતું જાય છે કે છતાં જાડા જ થતા જાય, તો બધાને એમ થાય કે હા, બહુ સુખ છે. પણ ભગવાન કરે ને હંમેશા સુખ જ રહે.
તમારા બધાના આશીર્વાદથી.
અને તમને મા દીકરીને તો ભગવાન કરે ને કોઈ દી કોઈ વસ્તુ કાંઈ ન થાય. અને જે અમને ધ્યાન રાખે છે ને એને પણ ભગવાન ખૂબ સુખી રાખે, ખૂબ એટલે ખૂબ. અને બધાને આખા પરિવારને, બધાને આખા બધાને રાખે. અમારી યુટ્યુબ ફેમિલી વાળા અને જે કરે એ માતાજી બધું હારવાના જ કરે, બરોબર છે?
હા હા.
અને બીજું તો જો ભણેલા નથી ગણેલા, પણ હવે રોજ રાતે જો બહાર આટો મારવા જશું એટલે વિડીયો બહાર ઉતારી લેવાના, આપણે બધું શીખવાનું. જો ભગવાન આપણને જેમ કરાવે છે ને એમ આપણે કરવું પડે. જેવો ભગવાન બેન તાજ પહેરાવે ને આપણે પહેરવો પડે છે. સેવો સમય આપણને નાશ કરાવે ને એવો આપણે નાશ કરવો, પણ આપણે નાશ ભગવાન હાટું, આપણા ઘર હાટું, પરિવાર હાટું થઈને કરીએ છીએ.
અમે બાયું ધંધો શું કરીએ? દાદાને પેરાલિસિસ છે.
હા, એટલે અમે શું કરીએ કે એટલે મારે વિડીયો કરવો જ પડે છે.
ને વીડિયામાંથી અમારું ઘર હાલે.
હા, એમાં અમારું ઘર હાલે છે. અમારું આમ હરખ છે, અમને એવું થઈ જાય છે, અમને એવું પાડવું નથી, પણ એવું કુદરત.
હવે આપણા સબસ્ક્રાઈબર શું કીધું છે? રોવન નહીં, હારા વિડીયા બનાવવાના કીધું ને બધાએ.
હરખ થઈ જાય છે, મને હરખ આવી જાય છે એમ, બહુ હરખ આવી જાય છે.
તો બેહી ગઈ ને દેવિશાનું એડમિશન લઈ લીધું છે ને આપણે તો.
અને ભગવાન કરે બસ મારે એક જ ઈચ્છા છે કે તો બસ તારું તને નો કાંઈ કોઈ વસ્તુ તકલીફ પડી, એટલે જ હું બધાને ઓલું કરું, તને સાથ દઉં છું. ભગવાન કરે તને કોઈ જાતની તકલીફ ન પડે. અમે બે જણા જીવિત ન જઈએ. તમારે શું કહેવાનું છે? તમને કહું છું, આશીર્વાદ દો મોઢે કરી, બરોબર છે ને? હે, તમને કહું.
અમારા દેવા ન હોય એ મનમાં જ હોય.
હે, બરોબર ને? તમને કહું છું. જો, બોલી નથી શકતા તોય પણ બિચારા બોલે છે કે અમારે આશીર્વાદ દીધેલા જ હોય એમ. ખૂબ અંદર બોલવાનું નથી હોતું. તો કે દાદા એ ન બોલે, બોલવાનું હોય તારી બોલ નાખે, પણ ન બોલવાનું ન બોલે, પણ એમ કે કે હાલો આશીર્વાદ છે. અને આ કરવું જરૂર જો આવડતું નથી, પણ આ સમય બધું શીખવાડે છે, એવું બધું કરે છે. હવે દેવીસા બેન હાટું છે ને.
વાસણ ચડાઈ નાખીએ પેલા.
હા, વાસણ બાસણ ચડાઈ નાખીએ. વાસણ છો.
અમે દેવિશાબેનને સ્કૂલે જવા માટે રેડી કરીએ છીએ.
સાવ રેડી કરો, સરસ મજાના.
હા, તો કરવા જ પડે ને. હા.
એને તો આવું ગમે.
છે કે
પછી મેં શું શીખવાડ્યું? પાણી પીવું હોય તો મેડમ શું કહેવાનું? ભૂ પીવાનું છે. હા, ગેસ રિપેરિંગ તો થઈ જાય છે હવે. એક વાર જો ગેસ રિપેરિંગ થાય છે, એક વાર દેવીસાબેન તૈયાર થાય છે અને એક વાર એના દાદાને આરામ છે એક વાર.
બરાબર છે બરાબર ને?
બરોબર ને દેવી સાહેબ?
આ થોડો ફીટ મમ્મી કેમ થતો હશે? ઊભી રહે.
પણ એ પટ્ટો ફિટિંગ કરી નાખવાનો એટલે ફિટિંગ થઈ જાય.
કયો આ?
હા, બસ.
આમ ને?
હા, બસ એમ.
કંઈક આમાં નાખવાનું?
નહીં, એમ, બસ એમ. એમ નહીં કરવાનું.
આમાં નાખવાનું.
હા, મેં કર્યો તો કરો. હા, બસ બીજા વલામાં જવા દેવાનું. થઈ જાય, નકર કરી દઉં.
શીખવું પડશે.
નહીં, પેલા વલામાં જ કરવાનું.
હા, થઈ ગયું. ઢીલો પડતો હતો.
પણ
આ બરાબર છે ને કે ઢીલું રાખવું? થોડું ઢીલું રાખવું. બસ, હા, હવે બરોબર છે.
સરખા તૈયાર થઈ જાવ દેવી સાહેબ.
થઈ ગયા કેમ? હવે શૂઝ પહેરાય તો હાલો.
જો મમ્મા.
ઊંચો પહેરાવું? થોડું ઊંચું પહેરાવું? અને ફીટ રાખવું પડશે.
હવે એમને હવે હું અહીંયા બેસી જાઉં. હવે તમારે મારી દીકરીને જે કરવું એ કરો. ઓલું થોડુંક છે ને અંદરથી જવા દેવાનું બસ.
હા, એ તો હું સમજી ગઈ.
હા, બસ એમ.
હા.
એ પેલા આકડિયામાં જ નાખવાનું હકો. ઇંગ્લિશમાં છોકરીને શું કહેવાય? તને કહું છું. ભણતી હોય એ છોકરીને શું કહેવાય ઇંગ્લિશમાં?
સ્કૂલે જાય છે કે?
હા.
હું સ્કૂલે જાઉં છું કે.
દેવીસાબેન સ્કૂલે જાય છે. પછી દેવીસાબેનને આજનો દી માસીના ઘરે જમવાનું છે.
માસીના ઘરે એને જમવા જવાનું છે.
હા, માસીએ 8 દિવસ સખત માસીએ ઊભા પગે રહ્યા છે એનું સ્કૂલ માટે સ્પેશિયલ ઊભા પગે રહ્યા છે એમ. બરોબર ને મારી વાત?
હા.
અને અત્યારે જો તાત્કાલિક એમ કીધું કે બાટલા કરાવો, અત્યારે બધું રેડી કરો.
હા, એ દફતર આવી ગયો. એનો લંચ બોક્સ
હા, કરો. હા, કરી નાખો બધું. લંચ બોક્સ એના માસીને ભરવાનો છે. એના માસી બધું લઈ આવ્યા છે. એ કે તમે ઓલું ઠીક છે, પણ છોકરી માટે તો કાંઈ કમી રાખવાની થતી જ નથી એમ.
તો ભૂ પીવાનું છે તમારે પછી?
હા, કરી.
જમશો હું ને માસી ન્યા.
તો કાંઈ વાંધો નહીં. હાલો, જો હમણાં આજ તો બપોરે દેવીસાબેનને ગેસ રિપેરિંગ થઈ જશે, એટલે દેવીસાબેનને કાંઈ વાંધો નહીં આવે. અહીંયા બાટલાનું પણ ટેન્શન નહીં રહે.
ગેસ રિપેરિંગ થાય છે.
અહીં હોટલ બેગ છે દેવીસાબેન. બહાર જાઓ, એમની બહાર જાઓ તો
કે વોટર બેગ છે.
એને શું શીખવાડ્યું કે મેડમ પાણી પીવાનું
ચાલો, હવે હું આને એને ચટણી નાખી મમ્મી આમાં?
તું એક નાખી દે ને એક અંદરથી લઈ લે બે.
ઓલી નવી લઈ લઉં ને. ઊભી રહે દેવીશા બેન.
ઊભા
જે જે કરો, દાદાને પગે લાગો, બાને પગે લાગો.
100 વરસ ના થાવ એમ કયો, ભણી ગણી અને કાંઈક આમ બની જાય એમ વકીલ બનો. ઉભે રે બટા, મને અરો બાપા 100 વરનો હતા, મારો બાપીલો 100 વરનો હતા. બાને પણ પગે લાગે છે. હમણાં ખમો, પેલા મમ્માને લાગી લ્યો, ખમો, મમ્માને પણ લાગો મારો છોકરો.
એલા, ઓ, ઓ, સુખી રહ્યો, મારા દીકરો જે જે કરી લે ભગવાનને.
માતાજીને લાગી લ્યો.
બસ.
છોકરી પણ મને પણ લાગી ગયા આવીને બોલ.
હે?
મને પણ લાગી ગયા આવીને.
ચાલો દેવીશા બેન, હાલો.
હે માસી, હા, સોરી, મંદિરમાં છે. દે તો બેન.
ચાલો, હવે અમે દેવિશાબેનને સ્કૂલે લેવા.
માસી, દ્યો તો બોસ આ ભાઈને.
ચાવી. બાકસ ને તમને અહીંયા અતુલ પપ્પા બાકસ દ્યો.
એને લાઈટ જ દો, હાલશે ઈ ભાઈને.
ચાલો દેવિશાબેન.
હે હા, તે કાંઈ વાંધો.
એ તમારી મમ્મી કરી નાખશે.
સરસ છે તમારા ભાઈ.
ને ત્યાંથી અંદરથી ચાલુ કરી દેજો ને.
જો બાકસ.
ડાયરેક્ટ ચાલુ થઈ જાય બાકસ ચાલુ કરી દો ને એટલે
હા, માસી તો કાંઈ વાંધો નહીં આવે ને. હા, બધું હારો હાર છે અત્યારે. એટલે ઓલું હું કે બાટલા વગર ના ચાલે બધા.
પાસ કરી દેજો.
હા, કાંઈ વાંધો નહીં ભાઈ.
એવું કરવું પડે.
હા, કરવું જ પડે ને. હા, લીક કરે છે, જોવે છે. જો જોયું, ટેન્શન નો ઓલું થાય ને.
ચાલુ કરી દો.
હા, જય ભગવાન, જય માતાજી, જય ગણપતિ દાદા. આજે જ બધું શરૂ થાય છે. આજકાલ કે અમારે બેબી પણ આજ જ તૈયાર થાય છે. સડી નાખી બેન. હા, જય માતાજી, જય ગણપતિ દાદા. અને આ ભાઈ પણ બીછું લાગે, સરસ.
થોડો ફાસ્ટ નથી થતો કે એટલો?
નહીં, બસ એટલો હકો, બસ હવે આપણે ક્યાં 15 જણા છે.
ફૂલતા બંડલ છે ને, એટલે બિલ આટલાનું જ આવશે, આમ આગળ સુધી આવે.
કઈ વાંધો નહીં.
સમજાણું, અચ્છા.
સરસ છે, ગમે તારે.
આનું?
હા, સરસ છે. જોજો તમે ઓલું લાઇટર લઈ, સરસ છે, પાસમ પાસ.
ઓકે.
જો, હાલો ઊંચો થો.
હા, જો.
હા, ઓકે ઓકે હા.
બિલ ખાલી આટલાનું જ આવશે, આગળ સુધી આવે.
ઓકે ઓકે, સરસ.
તમારું
જરૂર ન હોય તેના વાલ બંધ કરી દેવાનો.
આ આવડો આ બંધ કરી દેવાનું. ઓકે ઓકે, ચાલો, thank you, હા ભાઈ.
તમારો નંબર લઈ લ્યો.
હા, નંબર લઈ લે ભાઈનો.
એ ના સમજે તો મને ડાયરેક્ટ ફોન કરી દેવાનો.
એ ભાઈનો નંબર લઈ લે ગમે તારે પણ આપણે ફોન.
મારે અહીંયા આવવાનું થાય ને.
કાર્ડ બાર્ડ નથી કાંઈ? ઉભા રહો તો મોબાઈલ.
મારા આમ લઈ લેજો, એક આ મોબાઈલ પડ્યો લઈ લે.
ના સમજાય તો ફોન કરી દેવાનો.
હા હા હા, એટલે જ તેને અમને આ ઓળખીએ નહીં, બસ કોઈને ખબર ન હોય ભાઈ, એટલે.
ઉપર નીચે હું ભેગું ભેગું કરી દઈશ.
હાલો.
લાઈન છે મારી.
એક મિનિટ, આનું લોક શું છે?
બધી રીતે સારું છે. જો આમાં હશે ને તો આમાં તમારો નંબર જશે ને તો તમારી પાસે કામમાં લાગી જશે. લ્યો, બોલો નંબર તમારો.
આનું લાઇટર હોય તો.
એ લાઇટર છે ભાઈ અત્યારે તમે કે લે.
નહીં, લાઇટર તો હતું ને આપણી પાસે.
તો કાંઈ વાંધો નહીં.
ગેસની આનો.
મારી દે.
ગેસનું લાઇટર આવ્યું હશે ને?
પડ્યું છે, કોને ખબર છે જી, દીદી લાવ્યા નથી.
છે તમે લાયા છો નવું ભાઈ?
એટલે હું તને હું લઈ આવ્યો છું, પણ તમારે પડી હોય તો.
હા, તો લાવ્યા હોય તો દઈ દો.
તમારે કોઈ લાયા હોય
તો દઈ દઉં હમણાં. જો હું દઈ દઈશ મારા પાકીટમાં.
જો આ લાઇટર.
હા.
શું લખ્યું? તારીખ વાંચો.
હા હા.
હા, તે
6 પછી 6/26 સુધીની ગેરંટી.
હા હા.
બગડે કે ના બગડે 6 સુધીના.
હા, કાંઈ વાંધો નહીં. હા.
મને આજે એની બીજું મફત લઈ જવાનું. લાઈફ ટાઈમ ગેરંટી પર દર વર્ષે મફત બદલાવી જવાનું.
હા.
લે, હા, લે લે.
ચાલો સાહેબ, 100 રૂપિયા.
હા, તો કાંઈ વાંધો એ તો એ કરી દેશે, કાંઈ વાંધો નહીં.
આ નીકળી ગયું, જુઓ તો.
એ સ્પ્રિંગ વાળું આવે અને હું છે.
અચ્છા, એવું. હા.
ગમે તેમાં.
હા, 100 રૂપિયા દઈ દો. હા, મારા પાકીટમાં ચાલો.
એક ઝટકે બધા થઈ જશે. જો.
હા, હજી હવે તું તો તાર નીકળ, આ ભાઈને હું પૈસા દઈ
ચાલો, મારે સ્કૂલે છોકરીને મેકવા જવાનું મોડું થાય.
હાલો, એક મિનિટ.
ઓકે, ચલો, ઓકે ઓકે, બંધ કરી દો. ચલો ચલો, બંધ કરી દો, ગેસ બળશે પાછો.
એટલે આ લોસણી એક મિનિટ હો, તમને પૈસા દઈ દો ભાઈ. હવે મારી દીકરી લિફ્ટમાં બે ને એટલે તમને દઈ દઉં છું.
હવે ટાટા કહી દો.
ચાલો, જય માતાજી, જય માતાજી બેટા, લે.
ટાટા, માસીને જે જે કરી આવો, જાઓ. ક્યાં છે માસી?
પેલા બાસી એને કરીએ.
આ માસીને પગે જે જે લાગી લ્યો કે મને આશીર્વાદ દો.
હાલો.
માસીના પગે લાગી લ્યો. લાગો પગે.
તો
પગે લાગી લ્યો માસીને. પગે લાગી લ્યો માસીને.
કાંઈ વાંધો નહીં, આશીર્વાદ છે મોટા ને એ મોટો.
હોશિયાર થાઓ.
નકર છોકરા રોતા હોય. આમ જો છોકરા. હાલો.
ચાલો, અમારા બ્લોગમાં આગળ બન્યા રહેજો. હવે એના માસીના ઘરે જઈએ છીએ. આજે ટિફિન નહોતું બનાવ્યું, ગેસ ચાલુ નહોતો એટલે. હવે ગેસ આગળ એના માસીને જમાડીને પછી એને સ્કૂલે મેકી આવીશ ને પછી કાલથી અમે રસોઈ બનાવશું.
8 દિવસ. લ્યો, જલ્દી શરૂ થયું.
લાવો લાવો જલ્દી.
લે, લે હું
ચાલો દેવિશા બેન, ચાલો.
નીચે જાય.
હા હા, નીચે. ચાલો.
એટલે વિડીયોમાં દઈએ આ બધું. એની તમારે બોલવું છે.
સ્કૂલે ભણજે હો. ભણીશ ને? ભણીશ ને? ચાલો, તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. ક્યાં છે? ચાલો, સામે છે, જો રે આપણી ગાડી સામે છે દેવીશા. ચાલો, બેસી જાઓ. ખોલો ખોલો કે અમારા દેવીશા બેન એના માસીના પગે લાગવા આવ્યા છીએ. ના, એ ભલે પહેર્યા. હાલો, હવે બેલ મારીએ છીએ.
બેન માસીના ઘરે આવ્યા છીએ જમવા. જમવાની થાળી છે, રસ બનાવ્યો છે ઘરે, રોટલી છે, પછી આ શીરો છે, ભીંડો છે. જો હવે દેવીશાબેન જમવા માટે બેસી ગયા. માસી છે ને, દેવીશાબેનનો અમારો ગેસ ચાલુ નહોતો, એટલે દેવીશાબેન એના માસી પાસે આવ્યા છે, ભાગનો ડબ્બો ભરી દ્યો. જમવાનું આયા જમ્યા છે દેવીશાબેન. હવે એના માસી જો ભાગનો ડબ્બો ભરી દે છે. માસી ભાગનો ડબ્બો ભરી દે છે ને, હવે માસીને પગે તો લાગી લ્યો. માસીને કે આશીર્વાદ દ્યો, હું ભણી ગણીને હોશિયાર થાવ કે. શરમાય છે. એમ નો હાલો, આશીર્વાદ તો તમારે દેવા જ પડે. આમ માથે હાલીને આશીર્વાદ દ્યો હરખા, કારણ કે તમારા આશીર્વાદ છે ને મારી છોકરીને ફળી જાહે. માસીને જે જે કરવાનું છે, હાલો હાલો મંદિરે. જો માસી હારા આશીર્વાદ દે છે. જો આવી મને તો કાંઈ ખબર નથી પડતી, પણ એના માસી બધું ઝીણી ઝીણી વસ્તુમાં કહેવાય ને કે મને શીખવાડે છે ને દેવીશાને તે આ ભગવાનનું માતાજીનું શીખવાડે છે. મેં તો આવું કાંઈ કર્યું નથી ને મને આવી કાંઈ ખબર પડતી નથી. હવે જે જે કરો આમ બે હાથ જોડીને માતાજીને. લે.
ખાઈ જા, આખું ખાઈ જા.
આખું ખાઈ જાય દહીં.
ખાઈ જા.
એનાથી શું થાય દીદી, આ દહીં ને ગોળ ખવડાવવાથી?
સુકન કહેવાય.
એવું હોય? હવે જે જે કરો, હવે માસીને અહીંયા જે જે કરી લ્યો ને, રાંધતા ત્યારે નહોતું કર્યું. અહીંયા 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 જે જે કરો. એમ અહીંયા છે માસી, અહીંયા અહીંયા માસી છે, જે જે કરો, પગે લાગો, પગે લાગો.
બહુ ભણી ભણી ના હોશિયાર થા.
હવે પગે લાગો માસીને. નહીં નહીં, શીખવાડવા દેવાનું. પગે લાગો અહીંયા, પગે પગે પગે. હા બસ. વાગ્યાનું દીધું છે લે. એલા હાલો હાલો. માસીએ જો પગે લાગ્યાના દેવીશાબેનને પૈસા દીધા છે ને કે ભણી ગણીને ઉષાબેનને મેકવા માટે સ્કૂલે. માસીને ને બધા મામીને જ પગે લાગી લ્યો દેવીશાબેન. મામીને પગે લાગી લેવા દો એકવાર. લો લાગે છે, આશીર્વાદ દો બસ. હવે અહીંયા માસી, પરી માસી. અરે મોટા કહેવાય, ના ના લાગવા દો. એને બધું શીખવાડવાનું છે, પગે લાગવા દો બસ. હા બસ. તો ચાલો હવે અમે દેવીશાબેનને સ્કૂલે મેકવા જઈએ છીએ. મને કાંઈ ખબર પડતી નથી ભણવામાં ને એમાં, એટલે હવે એના માસીને બધું પૂછી પૂછીને કરું છું. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. હવે અમે સ્કૂલે સેજ અમથું લેશું. દેવીશાબેન ટાટા ટાટા.
બાય બાય, ટાટા. આ બધા જાય છે, જો રોવાનું નહીં. ટાટા. એક મિનિટ ઉભો રે. જો દેવીશાબેન રોવા મળ્યા છે. ટાટા. આ જો બધા જાય છે. હજી કાલે સ્ટાર્ટ જ છે, બેસાડી જ છે, ન્યૂ એડમિશન છે. મારા દેવીશાબેન બીવે છે સ્કૂલમાં. ચાલો લઈને તું લઈને જા ને તો મારો વિડીયો હું એને ઉતાર દઉં છું.
ચાલ ચાલ.
લઈને તું ઉતાર દે ને હું લઈને જાઉં. મને કહેજો.
પીજીએ શોધવાનું છે, પીજીએ.
પીજી ક્યાં છે? મને નહીં લાગે. ચલો, દેવીશાબેનને સ્કૂલે ઓલું થાય છે. ચાલો, જો નાની નાની છોકરી છે. હાલો, અરે લે, રોવાનું. હાલો, મમ્મા આવી ગઈ લેવા. હાલો, જો દેવીશાબેન ભાળીને રોવા મીડ્યા ને તો રોતા નહોતા. હાલો, લ્યો લ્યો. અરે મારો દીકરો. હા, કાંઈ વાંધો. બેનની સ્કૂલ છે. જો દેવીશાબેન હિંચકા ખાય છે. એલા હા.
બોલે છે મેડમ કે કાંઈ બોલતી નથી? બોલે છે હજી, આજ પહેલો દિવસ છે ને એટલે.
अभी नहीं, थोड़ा उसको टाइम लगेगा, पर बैठी थी।
हाँ। ठीक। कुछ ध्यान बान दे रही थी पढ़ने में? हाँ।
उसको थोड़ा माइंड डाइवर्ट करवाया, फिर वो नॉर्मल हो गई। उसको राइम्स चला के दी मैंने, स्टोरी बताई, फिर नॉर्मल हो गई।
હા.
Slide, slide. Oh wow, Aradhana. Slowly, slowly.
લે, હા, દેવીશા બેન, દેવીશા બેન.
ધીમે કરજો, ઓકે?
શું કરો છો?
ધીમે ધીમે કરવાનું, ઓકે?